આજે વાત કરીએ તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, Eicher 380 ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે, જે તમે જોઈ શકો છો વિડીયોની અંદર. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો છેલ્લે સુધી જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ તમને મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો, આપણે આજે વાત કરીએ Eicher 380 ટ્રેક્ટરની. સારી કન્ડિશનમાં, કંપની કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં, ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. જે કન્ડિશનમાં તમને વિડીયોમાં જોવા મળે છે ટ્રેક્ટર, તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જાય છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સાદા સ્ટેરિંગમાં, સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગિયર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે આઈસર ટ્રેક્ટર. બાકી આઈસરનો વિડીયો તમે જોઈ શકો છો. સાચવેલું ટ્રેક્ટર છે. મોડલની વાત કરીએ તો મોડલ છે 2007નું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. 2007નું મોડલ તમને જોવા મળશે. ટાયરની કન્ડિશન પણ તમે જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટાયર છે. મોટા ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે અને નાના ટાયર પણ સારી કન્ડિશનમાં જોવા મળશે. બાકી ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. બાકી જોઈ શકો છો વિડીયોની અંદર. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 2,42,000 કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ભદ્રેશભાઈનો કોન્ટેક્ટ તમે કરી લેજો. ત્યાર પછી ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને ગામ ઉટવાળા, તાલુકો ઉના, જિલ્લો જુનાગઢ અને ભદ્રેશભાઈ પાસે તમને આ આઈસર ટ્રેક્ટર જોવા મળી જાય છે. ભદ્રેશભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ આઈસર ટ્રેક્ટર લેવું હોય, Eicher 380 ટ્રેક્ટર, તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો, તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.